સરકારી વકીલ ARAVALLI મોડાસા. સદર કામના આરોપી Ramanbhai Dalabhai Parmar ASI Bhiloda police station ફરજ પર બજાવતા તે દરમિયાન આ કામના આરોપી જોડે સદર કામના ફરિયાદીની 498ની ફરિયાદી થઈ હતી. તે કામમાં કેસ પતાવવા માટે તેમજ કોઈ નોકરીમાં તકલીફ ન થાય અને લોકઅપમાં નહીં આપવા માટે 10,000ની માગણી કરેલી. તે તે વખત ફરિયાદી આજીજી કરતો 5,000ની માગણી કરી. તારીખ 20/1/2011ના રોજ 2,000 રૂપિયા આપેલા ફરિયાદી આરોપીને લીધેલા. ત્યારબાદ ફરિયાદી તથા આરોપીને લોકઅપમાં મૂકી દીધા. ત્યારબાદ 3,000ની માગણી કરેલી. તારીખ 27/1/2011ના રોજ આ કામના ફરિયાદી પંચ નંબર 1ના રૂબરૂમાં 2,500 રૂપિયા આપેલા અને સ્વીકાર. ત્યારબાદ એસીબી પોલીસ સ્ટેશન સાબરકાંઠા ગુનો નોંધાયો. ત્યારબાદ ચાર્જશીટ થતો નામદાર સેશન કોર્ટમાં એડિશનલ સેશન કોર્ટ HN વકીલ સાહેબમાં કેસ ચાલતો તહોમતનામું ઘડાયેલ. ત્યારબાદ કેસ ચાલતો લિખિત મૌખિક પુરાવો ધ્યાને લેતા દલીલો સદર કામના આરોપી રમણભાઈ દલાભાઈ પરમાર ઉપર કલમ 7 મુજબના 1 વર્ષની સાદી કેદ તથા 5,000 રૂપિયા દંડ કરેલ છે. ત્યારબાદ કલમ 13(2) મુજબનો 2 વર્ષની સાદી કેદ તથા 10,000 રૂપિયા દંડ કરેલ છે. તો આ કામના આરોપીએ તારીખ 6/8/2024ના રોજ નામદાર સેશન કોર્ટ HN વકીલ સાહેબે સજા કરેલ હોય સમાજમાં દાખલો બેસે તે હેતુસર નામદાર સાહેબે તરફ ઓર્ડર કરેલ છે.